પૂર્વ વિસ્તારની અંદર હાટકેશ્વર બ્રિજ એક મોટી સમસ્યા હતી ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાય થઈ નથી શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા પરિણામે આ પ્રશ્નોનો ઝડપથી નિકાલ થાય થઈ અને ફાઇનલી એલવન આવેલી એજન્સી છે કે ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને આજે ત્રણ કરોડ નેવું લાખના ખર્ચે એને ભર્યું અને એલવન આવવાને કારણે આ જે બ્રિજ છે જે તોડવાની જે સમસ્યા હતી ત્યાંની તે ટ્રાફિકની સમસ્યા હતી એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે આમ પૂર્વ અમદાવાદની એક મોટા ભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં હતો અને એને તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના એલવન બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને છ મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે પરિણામે આ પૂર્વની એક મોટે મોટા મોટી એક સમસ્યા દૂર થશે પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વરની બ્રિજની જગ્યાએ નવ બ્રિજ બનાવવાની અત્યારે કોઈ ચર્ચા વિચારણા થઈ નથી હાલ તો આજના તબક્કે જે નગરજનો પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર તકલીફ પડી રહી છે તો પહેલી પ્રાયોરિટી અમારી એની ડિમોલ્યુશનનું છે અને એમાંથી જે સ્ટેલ અને આપણે વાત કરી ફેબ્રિકેટર આઈટમ નીકળશે એ આજે નવ કરોડ વીસ લાખ નો અંદાજ બનાવવામાં આવ્યો હતો એનો જે ત્રણ લાખ ને ત્રણ કરોડ નેવું લાખમાં એલવન બીડ ગણેશ કન્સ્ટ્રકશન આ લાગેલું છે હાલમાં નવા બ્રિજ બનાવવાની કોઈ જ વિચારણા નથી પરંતુ આની જે પણ રકમ હશે એ ટેકનિકલી અને આપણે વાત કરી કે કાયદાકીય રીતે હાટકેશ્વર બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવામાં આવશે મહાનગરપાલિકાને પોતાનો વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે પરિણામે વરસાદની પરિસ્થિતિ બાદ યુદ્ધના ધોરણે મોટા ભાગના જે આપણે વાત કરીએ હોલ્સ હોય અને જ્યાં પેચવર્કની જરૂરિયાત હોય એ કામગીરી હાલ ચાલી રહી છે ગઈકાલ રાત્રે ગઈકાલ બપોરથી અગિયારસો ટન જેટલો માલ આ મહાનગરના સાત ઝોનની અંદર એ પેચવર્કમાં અને ખાડાપુરવામાં વાપરવામાં આવે છે અને મહાનગર ફરીથી ધબકતું થઈ રહ્યું છે આવનાર ટૂંક જ સમયની અંદર જે પણ નાના મોટા ખાડા હશે અમારા તમામ અધિકારીઓ ડીવાયએમસી કમિશનર શ્રી કોર્પોરેટરો ચેરમેનો મેયર શ્રી તમામ લોકો આના પર બારીકાઈથી નજર રાખી રહ્યા છે અને ફરીથી આવનાર સમયગાળા દરમિયાન આ તમામ જે ખાડાઓ છે અને ટ્રાફિક નોર્મલ થઈ જાય તે માટેના પ્રયત્ન હાલમાં ચાલી રહ્યા છે